અંજીર ખાવાથી હૃદય સ્વાસ્થ્ય સુધરે છે, કબજિયાત દૂર થાય છે, હાડકાં મજબૂત બને છે અને ત્વચા તથા વાળ સ્વસ્થ રહે છે. તેમાં રહેલા પોષક તત્વો, જેમ કે ફાઇબર, પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ્સ, રક્તચાપ નિયંત્રિત કરવામાં, કોલેસ્ટ્રોલ ઘટાડવામાં અને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. અંજીર ખાવાના ફાયદા. હૃદયનું સ્વાસ્થ્ય. પોટેશિયમ સોડિયમની અસરને સંતુલિત કરે છે, જેનાથી રક્તચાપ નિયંત્રિત રહે છે. પાચનતંત્ર સુધારે છે. ફાઇબરની ભરપૂર માત્રા કબજિયાત દૂર કરવામાં મદદ કરે છે અને પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. હાડકાં મજબૂત બનાવે છે. તેમાં કેલ્શિયમ અને અન્ય જરૂરી ખનિજો હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. ત્વચા અને વાળ માટે લાભદાયી. વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને નિખાર આપે છે, ડાઘ ઘટાડે છે.
વિડિયો સારો લાગે તો લાઇક અને શેર કરો. આપનો આભાર.